ગુજરાતી ફિલ્મ સરપ્રાઇઝનું ભવ્ય પ્રીમિયર યોજાયું ગુજરાતી ફિલ્મ સરપ્રાઇઝની સ્ટારકાસ્ટ વસ્સલ શેઠ શાહ અને જ્વાનવી ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાતી સિનેમામાં હવે વાર્તાઓમાં નવા જુનર અને નવા કન્ટેન્ટ એક્સપ્લોર થઈ રહ્યા છે કાંઈક નવા જ વિષયવસ્તુ સાથે સની દેસાઈ પ્રોડક્શન અને રમાય એન્ટરટેઇનમેન્ટ લઈને આવ્યા છે ફિલ્મ સરપ્રાઇઝ સચિન બ્રહ્મભટ્ટના નિર્દેશન હેઠળ બનેલ આ ફિલ્મ થકી પ્રખ્યાત અભિનેતા વસ્સલ શેઠ ગુજરાતી સિનેમામાં ડેબ્યુ કરી રહ્યા છે વસલ શ્રેઠ સાથે ટેલિવિઝન જગતની મશહૂર અભિનેત્રી હેલી શાહ જોવા મળશે તેમની સાથે જ જાહવી ચૌહાણ ચિરાગ ભટ્ટ અમિત ગલાની અને જય પંડ્યા પણ આ ફિલ્મમાં મહત્વની ભૂમિકાઓમાં નજરે પડશે

બોવધે ચાલે છે આક્ચ્યુઅલી મને હમણાં જ એવું દેખ્યું આવ્યું ફરી યસ આઈ બીઇંગ વેરી નર્વસ કેમ કે અમારો દાદુ છે ગુજરાતી ફરમા હું બોવ નર્વસ છું બસ તમારો આશીર્વાદ જોઈએ છે અને તમારો બહુ જોઈએ છે અને મેનેજી બનાવી છે ઇનસપ્રેક્ટ નામ સરપ્રાઈઝ છે ઇઝ ગોઇંગ ટુ હેલી શાહ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં નવા ફેઝ છે હું ગુજરાતી ફિલ્મો તો કરતી જાઉં છું અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા નવા સબ્જેક્ટ ઉપર પિક્ચરે બનતી જાય છે અમારો સબ્જેક્ટ ઘણો અલગ છે જેમાં બે હીરોઈન્સ છે જે ચોર છે અને વત્સલ લીધે આ પિક્ચરમાં ચાર ચાર્જલ લાગી જ ગયા છે સો આઈ રેલી વિશ તમે જાઓ અને આપ જો ફેમિલી ફ્રેન્ડલી ફોન છે બચ્ચા સાથે લઈને તમે મમ્મી પપ્પા સાથે જાઓ કોઈ બી એ ગ્રુપ સાથે જાઓ તમને આપણા મજા જ આવશે